તો અમદાવાદની સ્કૂલને પણ બોમ્બની ધમકી મળી છે. અમદાવાદની અલગ અલગ 3 સ્કૂલોને ધમકી મળી છે. ઈમેલ મારફતે સ્કૂલોમાં બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. એવન એશિયા સહિત 3 સ્કૂલોને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. બોમ્બની ધમકી મળતા પોલીસ દોડતી થઈ છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમોએ તપાસ હાથ ધરી છે. બાળકોને ઘરે પરત મોકલી અને તપાસ હાથ ધરવામાં આવી છે. તો વડોદરામાં જે રીતે 3 સ્કૂલોને ધમકી આપવામાં આવી છે, ત્યારબાદ Ahmedabad માં પણ 3 સ્કૂલોને ધમકી આપવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. સપના, થોડીવાર પહેલા વડોદરાના જે સમાચાર સામે આવ્યા હતા, ત્યારબાદ હવે Ahmedabad માં પણ 3 સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકી, શું વધુ વિગત?
બિલકુલ બનશે. એમાં એક અપડેટ પણ એવું છે કે અત્યાર સુધી કુલ 5 જેટલી શાળાઓ છે કે જેમને બોમ્બની ધમકી મળી છે, જેમાં એશિયાટિક, A1 અને જુદી જુદી જે શાળાઓ છે ને, આ વખતે માત્ર પશ્ચિમ વિસ્તારની પરંતુ પૂર્વ વિસ્તારની જે શાળાઓ છે એમને પણ મેલ મારફતે ધમકી આપવામાં આવી છે અને સાથે જ ડીઓ કચેરીને પણ આ મામલે જાણ થતા પોલીસને જાણ કરવા માટે શાળાઓને સૂચના આપી છે અને આ સાથે જ અન્ય જે શાળાઓ છે તેમને પણ ધમકી મળી છે કે કેમ તે માટે મેલ ચેક કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. જોકે આમાં સૌથી ગંભીર બાબત એ છે કે હવે થોડાક જ સમયમાં બોર્ડની પરીક્ષા અને ત્યારબાદ જે શાળાઓની જે સામાન્ય પરીક્ષાઓ આવતી હોય છે તે શરૂ થશે અને એની પહેલા આવી ધમકી મળવી એના કારણે ઘણા બધા જે પ્રશ્નો છે તે પણ ઊભા થઈ શકે છે. પરંતુ અત્યારે જે પોલીસ છે તેમણે કામગીરી શરૂ કરી દીધી છે અને બીડીડીએ સહિતની જે ટીમ છે તે શાળાઓએ પહોંચવા રવાના થઈ ચૂકી છે. જી.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે બોમ્બની ધમકી મળતા પોલીસ દોડતી થઈ છે, તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. મેલથી આ ધમકી આપવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમોએ તપાસ હાથ ધરી છે.